તારો રે સાહેબો બતાય ઓ તોરા રાણી, તારો રે સાહેબો બતાય. છોરાને પાણી પીવડાવું છે, છોકરો માનતો નથી. પી લે ને. ઓ અલ્યા ગજા, એ ગજા, આ ખાઈ ખાઈને જાત વધારી છે. આ ભેંસન સરો નાખ, સરો લેતા પેલો. આને નથી પીવું, તારે પીવું છે? ઓ તમારે નથી પીવું. મેલ લે આ બધું. આ ચરો નાખ, આ ગાય ભેંસો ને ઉભો રહ્યો છે તે થોભલાની જેમ. અહીંયા આ બાજુ આને ચીકુડી નાખી દીધી ને.
હવ.
હવે અભળ, અહીંયા તારા હરાએ ટોપલો ભરીને દાગીના માગ્યા છે.
આ હેની ટોપલાની વાત કરે છે?
કેટલા હાલવાના છે કાકા?
કિલો ચોદી, બે તોલા દોરાનો હાર, બુટ્ટી બે તોલાની, છડા, ઝોંઝરી બધું લઈ જવાનું. તારા હારે મંગાવ્યું છે.
તો હાલ દેશો કાકા.
હાલ દેશો
હવ, સોયાબીન આ જ છે અમે અને બટાકા હારા થયા અમે.
એવું છે એમ તો હોની બજારમાં અત્યારે જવું પડશે મારે.
હા, તો ગયા.
હા તો તું ઘેર રે, હું જઈને આવું છું.
હા.
હો ને.
આ આ તો કાઠું કરે છે. આપણા સમાજમાં તો પ્રથા બંધ થઈ ગઈ છે ને, આ તો હોનું લેવા જાય છે. ઝાટકાબાનું બધાનું શું થાય? મારે તો મારે જમીન નહીં, એમને સોયાબીનના બધા પૈસા આવ્યા છે. હવે ઝાટકાજીને, ઢોલાજીને ને સકરાજીને બધાને કેવું પડશે મારે.
એ મજા અરે ખેડી જજો, પૈસા વાળી જજો, જલ્દી આયા. અરે હેડ ને વાયો ખાતો નહીં હજી.
લો કાકા.
અલ્યા બુદ્ધિ વગરના ખાગર નીકળી આવે છે, પૈસા નહીં તું આય.
એટલે કાકા, આમાં કોઈ ખબર ના પડે.
વાગે તારી હાચી છે હો. હાવ કે ભાઈ મોઢું જોઈએ આવે જરા હેડ. ભાઈ અહીંયા આવા જાવ બધું હવે ક્યાંથી આવા આવા આયા.
આ ડોશીએ જેમ ત્યાં બધું મેલીને જતી રહી છે, ઘરમાં હાજરા કરવા રહી નહીં. કૂતરા ને બૂતરા.
મારે તો ઘરે નહીં, છોકરાનું હગું નક્કી થવાનું છે ને આ છોકરા વાળા જોવા આવશે તો આ ઘરમાં પસંદ તો અરે શું થયું મેઠા બા?
એ ઝાટકાબા, અલે ઓલા છગનબા નહીં તોતલા, ઓલા આ બાજ હળદરની હળદર પી ગયા તા ને તોતડીઓ છગનબા.
હા હોવે હોવે અવાજ બે ગયો તો ને તો શું થયું?
હા, ચા પી ગયા તે તે હોનું લાવેલા છે. આપણે પ્રથા બંને થઈ છે સમાજમાં
તે હોનું તો લાવે, પ્રથા બંધ થઈ, એમાં સમાજને નહીં એને શું લેવા દેવા? હોનું શું માટે લાવે છે?
લગ્ન માટે ને ઓલો એમનો છોકરો નહીં ગજો.
ગજા માટે, ઘરના માટે એમ દાગીના લાવે?
હા હવ હવ
બાબા મંગલસૂત્ર ને એવું લાવતા હે ને, તો
એ નહીં, કડલા કોબિયું કિલો કિલો ના પાછા
એટલું બધું લાવે છે,
ખાતરની થેલી લઈને ગયા હે. તો વિચાર તમે કેટલું લેવા ગયા હે
દોરો ટોપી બધું.
બધું.
અલ્યા મેઠાજી, આપણે તો કાઠું પડે, આપણે તો ઘરમાં કોણ યાર આપણે આલે છોકરાને બૈરું, તો આપણે આ ના ચાલે યાર, સમાજ ભેગી કરવી પડે આપણે.
તો સાચી જ વાત છે ને.
તો ઢોલાજીને બોલાવીએ આપણે?
હવે ઢોલાજી ને સકરાજી ને બધા બોલાવવા પડશે ને.
હા તો હડો બોલાવીએ હડો. શું કહું, તમે ઓલા સકરાબાના ને બોલાવતા, ઢોલાબાના હું ખાટલો ઢાળું છું.
હા સારું.
એમાં તો ખાટલા ઓરિજિનલ હેજો.
એ ઢોલાજી, તમારી બિલ્ડિંગ તો ઊંચી બનાવો.
તો આમાં હાઈ પ્રમાણની હે.
જી તમે જોયું આ ઘોર કર્યું છે.
શું? ચમ
કુકડો ટાઈમે નહીં બોલતો, પણ આ મેઠાન ચા મેઠાન ચાની ચાય સુગંધ આવી જાય છે.
ટપકી જાય છે.
ટાઈમ જ ટપકી જાય. ટાઈમિંગ છે આપણું ભાઈ. આવ ટાઈમિંગ. તમને વાત મળી છે ઢોલાજી?
કની?
ઓલા તોતરા હળદરની ચા પી ગયા હતા છગનબા.
હા
અત્યારે તોતલું બોલે, આપણે ખબર દવા ગોતી હતી તારના તોતલું બોલાતા થઈ ગયા વધારે.
હા, તો હવે તો તમે ચમ આયા?
શું કામ હતું? હા હા, એ તો કેવા ભૂલી. હોનું લેવા જાય છે, પ્રથા પ્રથા ઓલું કરે છે.
કોણ?
હાનું હોનું સમાજમાં પ્રથા બંને થઈ ગઈ હોનાની આપણે અમે હાલવાની.
હા,
તે હોનું લેવા જાય.
આ હોય લ્યા.
ના હોય આવું તો ના હોય યાર. હેડો ઝાટકાબા જોડે જઈએ બધા. હવે હેડો હેડો ફટાફટ.
હેડો.
આ તાકા બરોબર.
મેઠિયાને ચાનો મેલ્યો છે મારો બેટો, ચાનો ટાઈમ થયો, અહીંયા બેહી નહીં ગયો ને લાગે છે એવું, ચા પીવા બેહી ગયો લાગે છે. લે મેઠાજી
હા હેડો.
કોણ જતા લે પેલું
બે બે મહેમાન.
અલ્યા અરે આપણે આ તમને ખબર છે,
હા,
આ તો ના ચાલે યાર. આપણી સમાજમાં પ્રથા બંધ છે, બરાબર?
નિયમ તોડે હે પા.
નિયમ તોડે, નિયમનો ભંગ કરે છે આરાય. અને માર બેટો આપણે ક્યાં પરણાવવું?
હા યાર,
હે, એમ તો દસ વીઘા જમીન છે, આપણે શું હે?
પૈસા જ નહીં.
આપણે તો આ દોરા પાલવા કોકના ત્રણ વાસડું કરીને.
મજૂરી કરીને આપણે તૂટી જવાના.
અને આ તો એમ કે દ દ દ દ દાગીના લેવા ગયા હતા.
એ ખાતાની થેલી લઈને ગયા પાછા.
ઓ ખાતરની ઠેલી ના ચાલે.
તો હવે આ તો ના ચાલે, આપણે અહીંયા જવું પડે ને.
જાવું જ પડે ને, જોવું પડશે.
નકર ભાઈ આપણા છોકરા છે જ, પણ આપણા છોકરા પરણે થઈ ગયા છે.
હમ
કાલ ઉઠીને તમારે કરવાનું થાય, મારે કરવાનું થાય અવસર, તો કના કના આટલા આબા કરશો તમે? શું કરશું મેઠાજી? જાવું ને કન મીટિંગ કરશું
જવાનું જ ને, તો કરશું જ ને. બંધ થઈ ગયું તો એ એવું કરે.
તો એ જ ને,
તો જવું હે
તો જઈએ આપણે. બરોબર, મારા ખાટલો તો જો ઓરિજિનલ હે, પૈસા નહીં અમારા કને દોરીના.
છગનબા
સગના બા નહીં, ઝાટકા બા હે.
અને ઝાટકાબા, આપણે હેડે છે પણ તો હરી હોના હોનાવાળા દુકાને ગયા હે.
હા, કોની વાળા ગયા હે?
હવ
તો તે આયા નહીં હોય ને,
આજની હોય બે ત્રણ કલાક આવશે.
એવું છે એમ?
હવ
એટલે હું ભૂલી ગયો, મારે ઢોરણ પાણી ચારો કરવાનું છે ને વાસણું કરવાનું છે.
જો મારે ચા ના વાહન ધોવાના હે.
તમારે તો ચા ચા બીજું વાત જ ના હોય.
એટલે
હા તો એમ કરો, તમે કામ કરી લો, હું કલાક પછી જઈએ, કલાક રહી તો આવી જાય ને પછી ફોન કરશું આપણે, બરાબર?
હવ હવ હા કરીએ,
ફોન કરી લો હું.
કર લો કર લો એવું.
અરે આવીએ છે, અરે કામ છે, વાત મળી છે મને. ના ના તો આઈને કરીએ વાત હો. હારું હેડો, અમે ઢોરણ ચરો પાણી કરીને આવા. જો તમારે ઠીબરા હળગાઈ દો, તમે એ ઢોરા ચાન કરી નાખો.
એ હા.
હડો.
એ વેવાઈના ઘરે હું તો આયો, એ એ વેવાઈના ઘરે લે, આ કોણ બેઠું? છોકરા
બોલો, આમાં કચરી આલુ કે પનીર આલુ?
પનીર. એ છોકરા બધા એક વાત કહું, આપણે સગનભાઈ ઘર ચોકા ને સગનભાઈ ઘર
બોલો, શું કહો?
તમારે શું કામ છે સગનબાનું?
લઈ જવા તો કોમે.
કોમે
હમ
એટલે અમારો આમ હે ને બે સગનબા હે,
બે સગનબા ની એક જ.
તોતડો હે આમાં એક.
હા, ઈ ઈ રહ્યો સગનબા.
હાલે હડો ઈયન ઘર બતાવ.
અરે અરે અરે, અમારે છોકરાને બતાવો આ સગનબા ઘર.
પણ ઉભા તો રહો, પણ તમારે શું કામ છે ઈયન?
અરે યાર, માર હું એ ઈયન હાગો છું. ઈયન ઈયન ઓલો ઓલો હું કેવાય યાર, વેવાય છું. હા, હલો બતાવો હલો.
હા, ઓલો મલિંગો
હે
મલિંગો
લે, તારે મલિંગો થયો મલિંગો. આ તો નામ ઓળખતા છોકરા નામ પાડે ને. હા હા, એ જોડો. અહીંયા આદો આદો. હા, સગનબા ઘર આવી ગયું. અહીંયા તારી સગનબા ઘર તો આવ્યું છે ને.
હોએ
લે, ઘરમાં તારી કોઈ છે નહીં. એટલે છોકરા ઘરે તો કોઈ છે તો નહીં.
ઈ ખબર નહીં બહાર જ્યાં હે.
એ છોકરા ઘર નહીં હોય.
આર્યન
હે, અરે એ છોકરો હે હો મને જો આવ્યો ને તમે. લે, શ્રીલંકા નહીં આવી ગયો ને? ના ના, ગોમ્બુ જ છે. મલિંગા જેવો લાગે યાર ભાઈ બાંધુ તો.
આ સગનબાન છોકરો છે, તને જોવા આયા હે, તને જોવા.
મારે બૈરું લાવે ને. હે, મને જો આયા હે, મારે તો બૈરું લાયા ને તો સારું કહેવાય ને.
ઓવે
અરે તારે તું ક્યાં આવ્યો? અરે તારે બા ચમ આવે હે?
મારે બાર શેઠથી જવા છે.
કોને તારો છોકરો લે?
ઓવે, આ તો પેલા પિક્ચરમાં કામ કરતો તો, ગેંગસ્ટર નો રોલ લીધો તો.
કોને લીધું તેમ?
ઓવે,
ગેંગસ્ટર નો રોલ લીધું તો.
અરે શંકા, આ કોણ છે?
આ ખબર નહીં ચક્કી આયા હે, તો ટોકરી મોગું લઈને આયા.
ના, વડીલ થોડાક મને સમજાવવા લાગે, પૂછવું પડે એમ લાગે મને.
કોણ આ આરુણા છે?
ઓવે, આ સગનબાન છોકરો
એ વડીલ આવો.
આવો
આ છોકરો કોને હે કીધું?
છે ને મલિંગાની કોપી.
વાત તો તમારી પૂરેપૂરી સાચી હો.
અલે આનો એક સમય હતો જયારે યોર્કર દડા મારતો હતો, પણ સ્ટમ્પમાં વિકેટ ના ચલે તો માણસોની બધાને ભમાવતો હતો એકલો.
અરે તેમ કે અરે તેમ કે ગેંગસ્ટર બન્યો તો આ ભાઈ.
પેલા ક્રિકેટમાં યાદ રહ્યો, પછી ગેંગસ્ટર નો રોલ લીધો હતો પિક્ચરમાં. કેજીએફ જોયું? કેજીએફ ઈ આર્યો જ હતો.
હા, તો ગરુડા લાગે યાર ખરેખર. બસ ગરુડા. આલો ઓલું શું કહેવાય, ગરુડા જેવો જ લાગે કે જે પિક્ચર મારો જ નતો ને. ફોટો બોટો પાડવા પડશે તારે.
અને તમને જેટલી વખત કહેવાનું હોય આર્યો જ હતો.
પૈસા પૈસા મળ્યા નહીં હોય
હા હો હો, આ પચાસ કરોડ નું બંગલો જ બનાવ્યો આટલો મોટો.
પણ મોહ માયા છોડી મેલી છે અત્યારે, એટલે આ રહેવાયા છે.
એવું યાર. અમાર અરે સગનભાઈ છોકરો હે.
હવે આરે
અલે તારી મન નહીં લાગતું હતો.
શેઠ રૂપનો કટકો.
ધધરે ચમ.
મહેમાન, તમારે ચા પીવી છે ને?
હા
હવ
અરે ઉભા રહો, પાડો દઈ લાવું.
હે પાડું કોણ જોવે લે?
હું
એટલે મૂર્ખા પાડું ના જોવે લે. એ અલી આમ ગોળ દેજો કોને
ચમ? અરે મહેમાન, તમારે ચા પીવી છે ને?
ના કોફી તારે
કોફી પીશો? અરે કોફી બનાવી નાખવાની, ચા ના હે.
પણ લે મૂર્ખા પાડું તો ના દોવા લે. એ
ચમ?
અલે એ આ તમારા ગામનું આવાના ભર્યા છે શું યાર?
હા, એટલે
અલે
બે મિનિટ.
બે મિનિટમાં ચા બને નહીં લાવવાની. અલે એ ડોલ લઈને આલે મૂર્ખો તો. અરે એ પાડું ના દોવાનું લે.
એટલે
અલે ઉભા કરો યાર, તમારો વાળી યાર ગામના છે.
આ ચા તમારે એકલાને પીવાની.
એ માં ચા બા નહીં પીવી યાર. આ તું જો યાર, પાડું શું કે દોવાની વસ્તુ હે? એમ કે તાર કૂતરું દોઈને પી આવ્યો તોય હારું તમને તો. હળો આ સગનબા છોકરો મને નહીં લાગતો યાર.
ઉભા ઉભા સગનબા
આ માર તો નહીં લગન કરવાનું માર છોકરી જોડે. હું તો જઉં રહ્યો યાર. આ આવો સગનબા છોકરો હે.
પણ છગનબા છોકરા બે છે. આ છગનબા બીજા છે અને બીજા એરિયાના બીજા છગનબા છે.
હું કેવા માંગો તમે બરોબર સમજાવો.
એટલે બે બે છગનબા છે.
તો આ ચી કોનું છોકરું હે?
એ છગનબા નું જ છે.
આ તો મૂર્ખો એટલે દોડો લે.
એ ડોલ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે યાર મૂર્ખું હે હારું ગોડ્યું ખબર નહીં પડી યાર.
હા, ટાઈમ પર થઈ ગયો.
આ છોકરા કેવા તમારા ગામ નહીં યાર. આ આવો તો નાખો ને.
છોકરા બધા
આ રમકડું હારું હે, આમ તો ટાઈમ પાસ હારું થયો. મજા આવી ગઈ મને તો. એ તમારા આ આ આ મગજ નહીં લાગતું હોય મને તો.
હે મેઠાભા, હું કહું આવું એક ટાઈમ પાસ આપણા ગામમાં આવું જ જોઈએ નહીં, આવું રમકડું.
લે, આ તો ગોડો શંકો છે.
હે એટલે ખબર પડે યાર, મને તો કેવું લાગતું ખબર હે?
હવ આ નાખો છે ખેટો નાખો.
અરે એ આ યાર છોકરું યાર આવું ના કરાય તમારે. એ એ તો મારે અલે તું જતો રે નહીં.
હા, આ મોકલી લે, મોકલી.
અલે અરે ભાગ ભાગી ગયો પૈસા હારું છે ચી વાત નહીં ખબર નહીં પડતી યાર. તમે સાગરમાં ગલાઈ જો હડો મને હડો જલ્દી હડો. ખબર નહીં પડતી તાર. હારા તમારા ગામના છોકરા કેવા હે ગોળે જો મારા હારા મૂર્ખાઓ.
મહેમાન હવે તમારે હાલા.
હવે છોકરા છોકરા વડીલો એવા છે આ ગામમાં તો.
અરે આ તો મોદીની સાયકલ છે ને એટલે રડ હે. મોદીની મફતની સાયકલ. સાચી વાત છે.
હા એ બધી વાત મેળો જો નહીં લાગતો ને રે.
એ છગન બારું થયું તમારે. હવે એમના જોડે લઈ જવાના. હેડો, અલા બીજા છગન બાન બતાવું. એ બીજા છગન બા હેડો તમે, હેડો છગન બાર.
છગનભાઈ જોડે જવાનું હું એને વેવાય છું.
હા,
ગમરો
ચાબા પીવા ના આવે અમારા ઘર પતિજી પણ.
હડો
હેડો
આ પેલા પૂછે ને પાઈ કે પતિજી ગયા ઘર કેવા હે?
હેડો, બે જાવ તમારે. ના જાવ દો, જાવ દો.
ના ના માર ના બે હો, જવા દો તમે તાર. એટલે મેઠા બા કોણ હતું?
એ છે એક તો અળવિતરું છે.
લાગતું જ તું મોઢા પર વાંદરા જીવ. હડો
આ ઉભા છગન બા અને ઢોલાજી છે. અને આ શું આવે?
એ લે એ મૂર્ખા
ભેગું રહી રહી મારું ખરેખર ફરી ગયું છે, સાચું કહું હું.
હા, ફાળી ગયું ખરેખર લાગે જ છે તમે વળી તમારું.
પેલા ઝાટકા બાને અને ઢોલાજીને બોલાવું.
ઈ કોણ હે? ઝાટકા બા, ઓ ઢોલાજી,
કોણ બૂમો પાડે હે?
હાલા ઢોરા પાઈ દેવો તો
મેઠાજી છે. ચમ મેઠાજી બૂમો પાડો છો?
હાલા લઈ જવાનું આપણું કામ થઈ ગયું.
ચમ શું છે? કોણ હે?
વેવાઈ છે એમના પેલા છગનબાના.
કના એનું એવાય છે?
હવ
રામ રામ.
હા, કામ થઈ ગયું. આવો આવો.
રામ રામ. તને ખવડાવ થોડાક.
લો, આ તો સિંગ છે, અમારા ગામની મોટી મોટી સિંગ છે. ખો, આ તો સિંગ અસલ હે,
એ આ ચી ઝીંગા
સિંગ છે આ તો કઈ
ઓ દેશી હે તો દેશી સિંગ હે.
દેશી સિંગ છે.
પેલા મોજો આમ ખોય
ખરે માં નહીં થાય તમારથી.
છે ને? લો,
છે ને એવી
મૂર્ખા બોલો ખો.
સગનાબાન ચા જવાનું છે તો આવો, ના ખાવી હોય તો હળો, અમી ખાશું. હળો,
આપણે સગનાબાનું ઘર કયું છે?
સગનાબાન ઘર આવ્યું ને?
ઈર્યું આ પેલું પેલું બીજા સગના, બે સગના બારે તમારા ઘરે
આવ.
હોવે હોવે, બે છે.
આ ગામમાં. ઈ તો આમ કરીને દડો નહીં લાગતો લો મલિંગો એ ઘર લઈ ગયા મને તો યાર.
અરે અરે, ક્રિકેટર ના ઘર લઈ ગયા તા?
ક્રિકેટર ના ઘર લઈ જતા બેને.
ના, એ છોકરો હારો હે લ્યા.
શું હારો છે યાર અહીંયા એના જોડે હું મારી છોકરી હાલતો. હવે તમે સગના બા ઘર અસલી તાર યાર એમ તો બહાર તો મન તો અંદર મોખું પી જાય ને તો પાછી બહાર ના નીકળી હોય બહાર હતા.
કેમ, શું થયું? એમને એમ મલિંગો નામ છે એનું યાર.
અરે એવું તો કઈ નામ હોતું હશે યાર. હું આપણે સગના બા ઘર
અલે મન શું ખબર?
છગનાબા, ઓ છગનાબા, છગનાબા,
હા હા.
ખાટલા ઢાળો, વેવાઈ આવે.
હે અલ્યા, એક ટાઈમ વગર ના અલ્યા ભારે કરી તમે તો.
હવ હા જોવા આવે. તમે ખાટલા બાટલા તૈયાર કરજો, હું ઘર જઉં હું.
અહીંયા ઢાળ દો ને, અહીંયા ઢાળ દો.
હા ઢાળ દો,
હા તો ડોશી ઘેર નથી.
માર ઘર થોડું કામ હે, હું જઉં હો.
હા હા હા, ગોદડા ઘરમાં તો લેતો આય. પાછળ મહેમાન તાર આહરો નહીં આવે રે.
કોણ છે કાકા ઘર તો?
બંધ છે અલ્યા તારી
પાથરી દો ચાલશે.
પાથરું પાથરી દે ને બસ. અત્યારે તો ઘેર કોઈ ઘેર હતું નહીં. પાથર ને હેડ, મહેમાન આવે છે, જલ્દી કર. આઈ ગયા છે ચોપે. ના બસ રોટી લઈ એક વાર સાઈડમાં મેલ દે.
પીડા લુગડા પીડા કપડા બે ભાઈના ઘરમાં એન્ટ્રી મારું.
હે
હે મેઠાજી,
આયા અહીંયા આવું છે બધું.
અલે સગના,
અહીંયા વાંધા અહીંયા કુજો છે, અહીંયા આયા છે બધા.
અલે એ સગના બા, તમને ખબર પડે આ કોણ છે? આમ આવો, આમ આવો.
કોણ છે?
એટલે તમારે વેવાઈ છે, નહીં ઓળખતા?
આયા છે
તાર શું છે, વેવાઈ છે ને તારે?
આયા ઘરે.
આ વેવાઈ બોલાવો તો ખરી.
આવો આવો, અહીંયા તમે પણ ખાયું કરો છો હો.
હા
શું કહો કાકા?
આ બાજુ આય આય આય, પોઈ જો આય પોઈ આય. હા હા હા, ની વાય આય.
છોકરા તેવું શાંતિ હે ને?
શાંતિ શાંતિ.
લો મહેમાન પૂછ્યો.
અલે વેવાઈ, આજ તમારો જમાઈ છે, ઓળખ્યો ને?
હા બોલો. હા જમાઈ ઓળખ્યો ઓળખ્યો, હવે ઓળખ્યો. ઓલો આ તો ઓલા જોડે લઈ જતા તારા મલિંગા જોડે.
આ હવે મલિંગા જેવો નહીં ને?
હા બરોબર છે હો ને.
ઓલો માલિંગો.
હા યાર ઘોડા જેવો છે યાર, એમાં તો જમાઈ ખતરનાક ગોઠવું.
અલ્યા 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 અલ્યા.
આ એના જેવો જ નહીં લાગતું મને તો, એવું થોડુંક થોડુંક શક તો એના પર જાય જ છે. લે આલુ બાબા જોડું આવી યાર.
વડીલોની એક જ હાલ પીવું હરીફાની ચાય.
અરે હવે
અલે એ અલે વેવાઈ, આ આ આ રહ્યો ને ઓલા ગોળા શીખર કોલે
હા
અરે પણ વેવાઈ
એ
યાર એ
ચા તો પીવો લે.
એક કટિંગ ચાય.
આયા ગોન ઉભો એને આપણા
આ રહ્યો ને આલા બીજા તમારા સગન બાર હે ને ગામમાં, એના જોડે લઈ ગયો તો માર ઓલો વાકડા વાકડા બાલ વાળો મલિંગો નહીં લેતો.
મહેમાન છે આપણા. અલ્યા હા ભાઈ, સગમેનો છોકરો એક છે.
હા એના જોડે લઈ ગયો તો યાર, કે આ તો સગન માં છોકરો છે કે
એને જો એને જો રંગે જમાઈ બાધા છે એટલે બાર નહીં કપાવજો. એ લગનની બાધા લીધી છે કે તમે એ એ જે સગનમાં છે એમાં ભાઈબંધ છે ને, એટલે તમારા છોકરાને થાય કે છોકરા બાધા લીધી છે એટલે બાર નહીં કપાવજો.
તો લગન કરાવો કે. હમ એવું છે?
ગોંજા જેવો ફસી ને.
હા બેહો બેહો.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ એટલે હવે તું જતો રહે, ચા પી રે વેવાઈ, હરીફાની ચા લઈને જતો રહે. પાવી જ ભાઈ ને.
હરીફાની ચા યાર પાટણ બહુ વખણાય યાર, હરીફા તો રેકોર્ડ તોડ્યો.
હા તારે
અલે તું જાણ લે
કટિંગ કટિંગ.
ના એને એમ રાખીએ જતો રહે ને કે ફોડાડે
હાયું
લાવ લાવ લાવ.
ફોડું.
એ તું શંકા જતો જા, મહેમાન છે હો, જતો રહે.
તું જા, મહેમાન છે
પછી આવજો હો.
પછી એ શાંતિથી હો.
બેહો સગનાબા, બેહો.
હા આખા ખાઓ કે.
હવે સગનાબા,
હા બોલો.
હું શું જાણું, આ તમારે વેવાઈ આયા હે, શું કરવા આયા?
હા હા, છોકરા નક્કી હવે હું જાય આયા છે, નક્કી પાકું કઈ આયા છે.
વિવાહ કરવાના છે?
હા હવે તો જાય
પણ દાગીના તો આપણે પ્રથા બંધ છે, ખબર છે ને?
જાગીના પૈસા બંધ છે. આ કેમ પૈસા બંધ છે એટલે કઈ
દાગીના નહીં આલવાના આપણે, મંગલસૂત્ર જ હોય છે.
મને હવે ખબર પડી. ઝાટકા બા, તમે ચોથાઈમાં બોલ્યો છો. તમારા છોકરા મોઢા ફરે, મારો ગજોય મોઢા ફરે.
અલ્યા એવું નહીં સગનાબા, લો અમે તો કહીએ તમે કરો બરાબર, પણ બીજા ગરીબ હોય એનું
હા, સાચી વાત છે ઝાટકાબાની.
સાચી વાત છે.
આપણા જેવું ગરીબો નું થાય.
હું ઈ જ હું બાની સમજાવ છું.
અહીંયા હું તો ઇતિહાસ છું, પણ મારા વેવાઈને સમજાવો.
શેની વાત છે?
એ ભાઈ, એ ભાઈ, જો આપણે લગ્ન તો કરવાના બરાબર,
એ ચોપનો ભાઈ.
હા, કરવાના જ ને.
પણ દાગીના જેમ પ્રથા છે ને એમ જ મળશે, અત્યારે મળશે નહીં તમને.
ચાલ.
પ્રથામાં
ના ના, દાગીના તો જોઈએ એમને, હું ના આલું ભાઈ, મારે તો લગન નહીં કરવા અત્યારે, તું જ નાખીએ. આવું ના ચાલો સગન બા, કહી દીધું જો તમને. તમે વિવાદ જો મારે કમર ખાલી ખોટું કેવું પડે યાર. ના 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 ચાલે આવું બધું.
અલ્યા તમે જાતકમાં મારા લગ્ન ગજા લગ્નમાં ભેજો જ તમે હકાઈ મારવાનો મળ્યો.
અને હું ભેડો નહીં મારતો, હું તમારા વેવાઈને સમજાવું છું.
આ સમજવાનો છે ને.
જો વેવાઈ, તમે સાઈડમાં આવો, મારા સંગત આવો.
અલે યાર, ના હોય એમને એમ ના થાય.
મેઠાજી તમે આવો, મેઠાજી આવો. જો અત્યારે આપણે સમાજમાં પ્રથા બંધ થઈ ગઈ છે દાગીનાની, બરાબર?
હમ
હવે તમે તમારે છોડીને દાગીના કહો છો બરાબર, અત્યારે આ લોકો બીજા નહીં લેવા પડે, બીજા ગરીબનું શું વિચારશે? એટલે હું એમ કહેવા માંગુ છું, પરણાયા પછી સગનો બા ભલે ઘરે હો નહીં મઢી નાખતા આખી, પણ લગ્નમાં દાગીનો નહીં.
હા, એવું?
હા, પ્રથમ આવતા એટલે પછી તમે ઘરે જેટલા લેવા એટલા લે હે, અહીંયા સગવડ હોય તો.
ના ના, ખરેખર વાત તમારી આજ છે. આજ મારા ઘૂઘડી છે, આપણે આજ એમનો વારો, કાલ મારો વારો આવે, બીજા કોઈ ગરીબ નું શું થાય બચારાનું.
હા, તો ભાઈ તમે હું એમ કહું તમે સમજો વેવાય એટલું એમ.
ના ના, સાચી વાત છે, બરોબર. ના ના, આ તો ખરેખર તમે મસ્ત કામ કર્યું, આવું તો થાવ જ જોઈએ.
એટલે તમે તમારા વેવાઈને કહી દો કે મારે લગ્ન તોડવું નહીં, હું મારા છોરીને ચાર ફેરા આલ દઈશ.
હા હા, રડો તો આપણે વાત કરીએ ને, તમે સમજાય લો એવું હોય તો તમારી રીતે.
હા હા બેહો.
વેવાઈ, આપણે એવું કરવું કીધું ખબર હે કે આપણે જે છે ને હર્યું,
હા કે હું કીધું?
એટલે વેવાઈ
અલ્યા
એટલે એટલે
હો વેવાઈ,
ઉપર અલ્યા એ
આપણે જે આ છે ને બરોબર રાખવું.
હા હા હા
તમે દાગીના તો ના કરો એ તો સારું. તમારે જેટલું જેટલા આપણે સમાજમાં ચાલતા એટલા હાલો.
જો મેં તમારા વેવાઈને સમજાયા છે, વેવાઈ સમજી ગયા છે.
હા હા બરોબર. એ સમાજમાં રિવાજમાં એમ હેડવાનું. વાત તમારી લાખ રૂપિયા મન ગમી હો.
તો
હા બરોબર, મને કશું.
હા એ વાત સાચી. એ એ મારી વાત તો આપજો. હું રૂપિયા વાળો છું, આમને જોઈ નહીં યાર.
સાચી વાત, સાચી.
તમારે જે સમાજ રિવાજ કરે ને એ પ્રમાણે આપણે ચાલવાનું છે, નવો કોઈ રિવાજ પાડવો નહીં.
હા રડો તાર હવે હારી ચા મેલ દો.
હા હવે ચા પીવી છે ને?
હા હડો હવે. હા હવ
હાલ હોલો આખા દૂધની ચા પીવી હોય છે ને?
હવ
હાલ તમે બે હોય એટલે હું ચા બનાવવાની કહું છું.
હવે ચા નહીં પીવી,
દૂધ લાવવાના.
હમ
હવે મોડું થાય છે, અમે ઘરે જઈએ છે અને વેલા ટાઈમે મેલી દો વેવાઈને.
એવું કરવું છે?
અને આટલે આ વાતમાં વેવાઈ રહ્યા ને તો ખમા મજા થઈ જાય વેવાઈને તમારે.
હા એ હાલો જાય
હેલો હડો.
હલો.
હાલો.